વંદે માતરમ્ની એકસો પચાસમી જયંતિ નિમિત્તે અમદાવાદના ગાંધી આશ્રમમાં ભાજપ દ્વારા સમૂહગાન કાર્યક્રમ યોજાયો. ભારતનું રાષ્ટ્રગીત વંદે માતરમની રચનાના ગૌરવશાળી એકસો પચાસ વર્ષ પૂર્ણ થવાના ઐતિહાસિક અવસરની ઉજવણી આજે અમદાવાદમાં ઉમંગભેર કરવામાં આવી હતી. ભારતીય જનતા પક્ષ દ્વારા શહેરના પવિત્ર ગાંધી આશ્રમ ખાતે આ ભવ્ય કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ઉજવણી નિમિત્તે પક્ષના અગ્રણી નેતાઓ, હોદ્દેદારો અને કાર્યકર્તાઓની ઉપસ્થિતિમાં વંદે માતરમનું સમૂહગાન યોજાયું હતું, જેણે સમગ્ર વાતાવરણને દેશભક્તિના રંગે રંગી દીધું હતું. આ કાર્યક્રમમાં પક્ષના ઉપાધ્યક્ષ અને ભૂતપૂર્વ ગૃહમંત્રી સહિત મહાનગરના માન્ય મેયર, ધારાસભ્યો, મ્યુનિસિપલ કર્મચારીઓ અને સંખ્યાબંધ પક્ષના કાર્યકર્તાઓ હાજર રહ્યા હતા. વંદે માતરમનું સમૂહગાન પૂર્ણ થયા બાદ તમામ ઉપસ્થિતોએ સ્વદેશી પ્રથાઓ અને ઉત્પાદનોને અપનાવવાનો સંકલ્પ લીધો હતો. આયોજન દ્વારા રાષ્ટ્રીયતાની ભાવના અને સાંસ્કૃતિક ગૌરવને ઉજાગર કરવામાં આવ્યું હતું, જેણે અમદાવાદના નાગરિકોમાં નવી પ્રેરણા પૂરી પાડી હતી. ગાંધી આશ્રમ ખાતે યોજાયેલા આ કાર્યક્રમે સ્વાતંત્ર્ય સંગ્રામના પ્રેરક બળ સમા વંદે માતરમ ગીતનું મહત્વ પુનઃસ્થાપિત કર્યું હતું. પક્ષના નેતાઓ અને કાર્યકર્તાઓની આ મોટી હાજરી દેશની આઝાદીના અમૃતકાળમાં સાંસ્કૃતિક વારસા પ્રત્યેની તેમની પ્રતિબદ્ધતા દર્શાવે છે. આ ઉજવણી માત્ર એક સંગીત કાર્યક્રમ ન રહેતા તે રાષ્ટ્રીય એકતા અને આત્મનિર્ભરતાના સંદેશને જન જન સુધી પહોંચાડવાનો સક્રિય પ્રયાસ બની રહ્યો હતો.